નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્ય, જિલ્લા, બ્લોક કક્ષાએ તેમજ કસ્તુરબા ગાંધી વિદ્યાલય કેજીબીવી અને બોયઝ હોસ્ટેલમાં આવેલ વિવિધ કોર્ડિનેટર શિક્ષકો તેમજ મદદનીશ ગૃહપતિ, ગૃહપતિ, વોર્ડન તેમજ ગૃહમાતા, મદદનીશ ગૃહમાતા માટેની તેમજ એકાઉન્ટન્ટ અંતર્ગત આવેલી વિવિધ જિલ્લાઓમાં ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્ય, જિલ્લા, બ્લોક કક્ષાએ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કેજીબીવી અને બોયઝ હોસ્ટેલ માટે 11 માસના કરાર જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે. વિડીયોમાં વાત કરશું જે અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, રાજ્ય કક્ષાની જગ્યા છે, જેમાં Officer in-charge State IED Coordinator માટે એક જગ્યા છે, જેમાં 35,000 રૂપિયા પ્રતિમાસ ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. જિલ્લા કક્ષાની જગ્યાની વાત કરીએ તો મદદનીશ જિલ્લા કોર્ડિનેટર આઈઈડી કોર્ડિનેટર માટે સાત જગ્યા છે મિત્રો, 27,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ આર્કિટેક્ટ માટેની 10 જગ્યા છે, જેમાં 30,000 રૂપિયા પગાર ધોરણ. તાલુકા કક્ષાની વાત કરીએ તો બ્લોક એમઆઈએસ કોર્ડિનેટર તાલુકા કક્ષા માટે સાત જગ્યા છે, જેમાં 23,000 રૂપિયા પગાર ધોરણ. Block Resource Person AR and VE Elementary Education, Secondary Education માટે ચાર જગ્યા, 22,000 રૂપિયા પગાર ધોરણ. બ્લોક રિસોર્સ પર્સન નિપુણ પ્રજ્ઞા માટે બે જગ્યા, 22,000 રૂપિયા પગાર ધોરણ. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી કક્ષાની જગ્યાઓની વાત કરીએ તો વોર્ડન કમ હેડ ટીચર નિવાસી કેજીબીવી ટાઈપ 1, 2, 3, 4 ફક્ત મહિલા ઉમેદવારો માટે 53 જગ્યા છે, જેમાં 25,000 રૂપિયા પગાર ધોરણ છે. આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી કેજીબીવી ટાઈપ 1, 2, 3, 4 માટે મહિલા ઉમેદવારો માટે જે મદદનીશ ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો, જેમાં 73 જગ્યા છે, 15,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી માટે ફક્ત મહિલા ઉમેદવારો માટે 46 જગ્યા, જેમાં 8,500 રૂપિયા પગાર ધોરણ. બોયઝ હોસ્ટેલની જગ્યાઓ છે, જેમાં વોર્ડન ગૃહપતિ નિવાસી માટે ત્રણ જગ્યા છે, 25,000 રૂપિયા પગાર ધોરણ ફક્ત પુરુષ ઉમેદવારો માટે. આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ નિવાસી માટે ત્રણ જગ્યા, 15,000 રૂપિયા પગાર ધોરણ તેમજ હિસાબનીશ મહિલા તેમજ પુરુષ ઉમેદવાર માટે ચાર જગ્યા છે, 8,500 રૂપિયા પગાર ધોરણ. સમગ્ર શિક્ષા અંતર્ગત ગુજરાત રાજ્યમાં રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા, કેજીબીવી અને બોયઝ હોસ્ટેલ ખાતે ઉક્ત સંભવિત ખાલી રહેલી જગ્યાઓની ભરતી માટે તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ક્રમ નંબર 7, 8 અને 9ની જગ્યા છે તે ફક્ત મહિલા ઉમેદવારની અરજીઓ માટે માન્ય ગણાશે. એટલે કે તમે જોઈ શકો છો, વોર્ડન કમ હેડ ટીચર નિવાસી તેમજ આસિસ્ટન્ટ વોર્ડન તેમજ હિસાબનીશ જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટે જગ્યાઓ છે તે ફક્ત મહિલાઓ માટેની છે. તેમજ 10 અને 11 ક્રમ જે જગ્યા છે મિત્રો, જે વોર્ડન ગૃહપતિ માટેની તેમજ મદદનીશ ગૃહપતિ માટે, તે ફક્ત પુરુષ ઉમેદવારની અરજીઓ માન્ય ગણાશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ પૈકી એક ક્રમ નંબર 1 માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન કરવાની જે અરજી કરવાની છેલ્લી તારીખના રોજ જે 50 વર્ષ સુધીની રહેશે. ક્રમ નંબર 2 માટે વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ 45 વર્ષ તેમજ ક્રમ નંબર 3થી 12 સુધીની જગ્યાઓ માટે ઓનલાઈન વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ 35 વર્ષ સુધીની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ http/www.ssagujarat.orgની વેબસાઇટ પર છે રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાની રહેશે મિત્રો. જે અરજી કરવા માટેની લિંક છે મિત્રો, તે નીચે ઓલરેડી આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ત્યાંથી તમે ઓપન કરી અને વિગતવાર જાહેરાત વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલા મિત્રો, વેબસાઇટ પર મૂકેલી આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, જેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરશું મિત્રો, તે વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવાનું રહેશે. સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ તથા જિલ્લા પ્રોજેક્ટ ઓફિસ ખાતે રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ફક્ત ઓનલાઈન અરજી જ અહીંયા સ્વીકારવામાં આવશે મિત્રો. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી શરૂ જે થવાની તારીખ છે મિત્રો, 14/10/2025 2 વાગ્યાથી શરૂ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 30/10/2025 સુધીની રહેશે મિત્રો. આગળ વાત કરશું વિગતવાર જે શૈક્ષણિક લાયકાત તેમજ કઈ કઈ જિલ્લામાં જગ્યા છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ખાલી જગ્યાઓની વિગત અહીંયા આપેલી છે. Officer in-charge State IED Coordinator માટે સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ ગાંધીનગર માટેની જગ્યા છે. જિલ્લા કક્ષાની જગ્યા છે મિત્રો, તે તમે જોઈ શકો છો, વડોદરા, છોટાઉદેપુર, મોરબી, પોરબંદર, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા માટેની છે, જે મદદનીશ જિલ્લા કોર્ડિનેટર, આઈઈડી કોર્ડિનેટર માટેની છે. આસિસ્ટન્ટ આર્કિટેક્ટ માટે અમરેલી, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ તેમજ મહીસાગર, પંચમહાલ, પોરબંદર માટેની છે. તાલુકા કક્ષાની જે જગ્યા છે મિત્રો, બ્લોક એમઆઈએસ કોર્ડિનેટર તાલુકા કક્ષા માટે, જેમાં છોટાઉદેપુર તાલુકો, નસવાડી, જિલ્લો દાહોદ માટે ફતેપુર, સિંગવડ તેમજ કચ્છ, ભચાઉ, મુન્દ્રા, રાપર, મહીસાગર માટે ખાનપુર માટે છે મિત્રો. Block Resource Person AR and V Elementary Education, Secondary Education માટે જિલ્લો કચ્છ માટે રાપર તાલુકો, મહીસાગર માટે બાલાસિનોર તાલુકો, સેકન્ડરી એજ્યુકેશન માટે પાટણ માટે રાધનપુર, સાંતલપુર તાલુકો માટે તેમજ બ્લોક રિસોર્સ પર્સન નિપુણ પ્રજ્ઞા માટે પાટણમાં રાધનપુર તાલુકો, સુરત કોર્પોરેશનમાં એસએમસી માટે. કેજીબીવી કક્ષાની જગ્યાઓ વિશેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો જે 53 જગ્યા ખાલી છે તેમજ આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી માટે 73 જગ્યા ખાલી છે તેમજ હિસાબનીશ માટે 46 જગ્યા ખાલી છે મિત્રો. બોયઝ હોસ્ટેલની જગ્યાઓની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જે જિલ્લો અમદાવાદ માટે રજોડા, બાવળા માટે, બનાસકાંઠા માટે વાવ, પંચમહાલ માટે ઘોઘંબા, આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ માટે દેવભૂમિ દ્વારકા, પાટણમાં સમી, સુરેન્દ્રનગરમાં ચુડા તાલુકો. તેમજ તમે જોઈ શકો છો, હિસાબનીશ માટે પણ એ માહિતી આપેલી છે. આસિસ્ટન્ટ વોર્ડન માટે વિવિધ જિલ્લાઓ અંતર્ગત જગ્યાઓની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, બનાસકાંઠા માટે 16 જગ્યા છે, ભાવનગર માટે બે જગ્યા છે, બોટાદ માટે બે જગ્યા છે, દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે સાત જગ્યા, કચ્છ માટે 11 જિલ્લા જગ્યા છે મિત્રો, તેમજ ખેડા માટે એક જગ્યા, મહેસાણા માટે એક, મોરબી માટે બે, પાટણમાં સાત જગ્યા, રાજકોટ માટે એક, સુરેન્દ્રનગર માટે 22 જગ્યા છે મિત્રો, તેમજ વીએમસી માટે એક જગ્યા, કુલ 73 જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ વોર્ડન માટે. હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી માટેની વાત કરીએ તો અમદાવાદ માટે એક જગ્યા, આણંદ માટે બે જગ્યા, બનાસકાંઠા માટે આઠ જગ્યા છે, દાહોદ માટે છ, દેવભૂમિ દ્વારકા માટે એક, કચ્છ માટે 10 જગ્યા છે, મહેસાણા, મોરબી, નર્મદા માટે એક એક જગ્યા, પંચમહાલ માટે ચાર, પાટણ માટે 10, સુરત માટે એક, સુરેન્દ્રનગર માટે પાંચ, તાપી માટે એક, વલસાડ માટે એક જગ્યા છે મિત્રો. કુલ 46 જગ્યા છે. અરજી કરવા અંગે સંબંધિત સૂચનાઓ અહીં આપેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી નિયત સમય મર્યાદામાં કરવાની રહેશે. ઓનલાઈન સિવાયની કોઈ પણ અરજી રાજ્ય, જિલ્લા, બ્લોક કચેરીએ સ્વીકારવામાં કે માન્ય રાખવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી 14/10/2025થી 30/10/2025 સુધીમાં ભરવાનું રહેશે મિત્રો. ઉમેદવારે જુદી જુદી જગ્યા માટે જુદી જુદી અરજી કરવાની રહેશે મિત્રો. એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરેલ હશે તો છેલ્લે કરેલી અરજી છે તે માન્ય ગણવામાં આવશે. આ નિમણૂક કરારના ધોરણે 11 માસના વધુ નહીં તે રીતની મુદતની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત ધરાવતો હોવો જોઈએ તેમજ આ અંગેનો જરૂરી આધાર રજૂ કરવાનો રહેશે. આ અંગે સરકારશ્રીના ભરતી અંગેના પ્રવર્તમાન નિયમાનુસાર આધાર રજૂ કરવાનો રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાઓનું લેખિત, મૌખિક કૌશલ્ય ધરાવે તે ઈચ્છનીય રહેશે મિત્રો. તેમજ વયમર્યાદા સંપૂર્ણ માહિતી છે તે મેળવી અને ત્યારબાદ જ અરજી કરવાની રહેશે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો Officer in charge State IED Coordinator માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સૂચિત જગ્યા માટે ઉમેદવારે માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ 60% તથા અને અનુસ્નાતક કક્ષાએ 60% દ્વિતીય વર્ગ સાથે સ્પેશિયલ બીએડની પ્રથમ વર્ગ 60% લાયકાત ફરજિયાત ધરાવતા હોવો જોઈએ. તેમજ આરસીઆઈ માન્ય સંસ્થામાંથી આરસીઆઈ સીઆરઆર રજિસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોવું જોઈએ. અનુભવની પણ વાત કરેલી છે, 3 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. તેમજ આમ કુલ દિવ્યાંગ ક્ષેત્રના શિક્ષણમાં 5 વર્ષનો સવેતન અનુભવ ધરાવતા હોવા જોઈએ. જિલ્લા કક્ષાની જગ્યાઓ છે તેની લાયકાતની અહીંયા વિગતવાર વાત કરી છે, તમે જોઈ શકો છો. આસિસ્ટન્ટ આર્કિટેક્ટ માટે પણ અહીંયા બી આર્કિટેક્ટ 60% સાથે ફરજિયાત પાસ થયેલા હોવો જોઈએ તેમજ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. તાલુકા કક્ષાની જગ્યા છે બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટર માટે, જેમાં બીકોમ, બીસીએ, બીએસસી, બીબીએ તેમજ MCA, MSc Computer Science IT, BE IT Computer તેમજ 2 વર્ષનો કોમ્પ્યુટર કામગીરીનો અનુભવ. Block Resource Person AR and VE માટે પણ જગ્યા છે. નિપુણ પ્રજ્ઞા માટે પણ તમે જોઈ શકો છો, કોઈ પણ વિષયમાં સ્નાતકમાં 50% અને બીએડની લાયકાત. કેજીબીવી માટેની વાત કરીએ તો વોર્ડન કમ હેડ ટીચર માટે નિવાસી માટે સૂચિત જગ્યા માટે ફક્ત મહિલા ઉમેદવારો માટે કોઈપણ વિષયમાં સ્નાતક 50% અને અનુસ્નાતકમાં બીએડની લાયકાત તેમજ કેજીબીવીમાં શૈક્ષણિક સ્ટાફનું કામ કરવાનો 3 વર્ષનો સવેતન અનુભવ. તેમજ તમે જોઈ શકો છો, અન્ય સંસ્થા માટે સરકાર માન્ય નિવાસી શાળામાં વ્યવસ્થાનો 3 વર્ષનો અનુભવ. સ્નાતક, અનુસ્નાતક અને બીએડ પછીનો અનુભવ માન્ય ગણવામાં આવશે. આસિસ્ટન્ટ વોર્ડન માટે પણ તમે જોઈ શકો છો, કોઈ પણ વિષયમાં સ્નાતક 45% તેમજ બીએડની લાયકાત તેમજ એક વર્ષનો અનુભવ. હિસાબનીશ માટે પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. પુરુષ ઉમેદવારો માટેની લાયકાતની પણ અહીંયા વાત કરેલી છે મિત્રો, જે આગળ વાત કરી તે મુજબ જે કોઈ પણ વિષયમાં સ્નાતક 50% તેમજ અનુસ્નાતક બીએડ. આસિસ્ટન્ટ વોર્ડન માટે, હિસાબનીશ માટે પણ જગ્યા છે. ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ સ્ક્રીન પર દર્શાવવામાં આવેલ એપ્લિકેશન નંબર નોંધી રાખવાનો રહેશે તેમજ ઉમેદવાર ઓનલાઈન અરજીમાં રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ ફોટો અને સહીનો નમૂનો તેમજ અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ એકાઉન્ટ જે એક્ટિવ થશે ત્યારબાદ એપ્લાય બટન પર ક્લિક કરી અને ઓનલાઈન એપ્લિકેશન સેવ કર્યા બાદ સબમિટ કરી અને સબમિટ કરેલી જે અરજી છે તેમાં કોઈ પણ જે સુધારો વધારો કરી શકાશે નહીં તેની નોંધ લેવી. ત્યારબાદ ઇન્ટરવ્યૂ વખતે પ્રિન્ટ કરેલી જે અરજી પત્રક છે તેની સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી અને હાજર રહેવાનું રહેશે.
પસંદગી પ્રક્રિયા માટે ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજી મેળવ્યા બાદ લાયકાતના ધોરણે પસંદગી માટે ઉમેદવારોની મેરિટ યાદી તૈયારી કરી અને જગ્યાના પ્રમાણે ઉમેદવારની પસંદગી માટે તેમનું ગુણાંકન 70% અને અનુભવ તેમજ 30% ઇન્ટરવ્યૂનો ભાર રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા ઉમેદવારની લાયકાત પ્રમાણે ગુણાંકન પણ અહીંયા આપેલું છે. તમે વિગતવાર જાહેરાત ડાઉનલોડ કરી અને સંપૂર્ણ માહિતી અને તમે જે વિગતવાર માહિતી મેળવી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે મિત્રો. તેમાં કઈ રીતની માર્કશીટ એન્ટર કરવા, માર્કશીટ જે છે તેની માહિતી કઈ રીતની અપલોડ કરવી, તેમજ જે માહિતી છે તેમાં ફોન નંબર, ઈમેલ એડ્રેસ, જન્મ તારીખ વગેરે તમે જોઈ શકો છો. ડેટ ઓફ બર્થ ની સંપૂર્ણ માહિતી આપેલી છે. જે અનુભવ છે તે પણ અહીંયા આપેલી છે, કેવી રીતે ભરવું તેના વિશે. તો મિત્રો, અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ કરી ડાઉનલોડ કરી અને ત્યારબાદ જે આ સંપૂર્ણ જાહેરાત વિગતવાર વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેનું અનુરોધ કરવામાં આવે છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.